નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં અતિ ભારે અને ભારે વરસાદની આગાહી. દેશભરમાં અત્યારે અનેક રાજ્યો એવા છે, 12થી વધુ રાજ્ય એવા છે કે જ્યાં ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે. સ્થિતિ સમજવી છે કે ચોમાસું કઈ તરફ આગળ વધી રહ્યું છે, અતિથી અતિ ભારે વરસાદની આગાહીઓ કેમ છે, કઈ સિસ્ટમ છે બની રહી છે. પરેશભાઈ ગોસ્વામી તમને સ્ક્રીન પર દેખાતા હશે, વિસ્તારથી વાત કરીશું. પરેશભાઈ, સૌથી પહેલો સવાલ એ છે કે દેશભરમાંથી જે તસવીરો આવી રહી છે, એક તરફ હિમાચલ પ્રદેશ હોય કે પછી ચારધામ હોય, બધી જ જગ્યાએ આબ ફાટ્યા જેવી સ્થિતિ. બિહારમાં એટલો વરસાદ પડી રહ્યો છે, ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. કઈ સિસ્ટમના કારણે આ બધું થઈ રહ્યું છે અને આ પેટર્ન કેમ આવી થઈ ગઈ છે કે અચાનકથી આટલો બધો વરસાદ પડી રહ્યો છે?
આમ તો પાયલબેન, જોવા જઈએ તો હવે નૈઋત્યનું ચોમાસું છે એ દેશભરની અંદર ફરી વળ્યું છે અને ચોમાસું છે એટલે સ્વાભાવિક રીતે વરસાદી સિસ્ટમો છે એ બનતી રહે છે અને વરસાદો છે એ વરસતા રહેતા હોય. નોર્મલ રીતે વાત કરવા જઈએ તો આજે જૂન મહિનો છે એ પૂર્ણ થઈ રહ્યો છે. જૂન મહિનાની 30 તારીખ સુધીમાં એવરેજ જૂન મહિનાની અંદર ગુજરાતમાં જેટલો વરસાદ પડવો જોઈએ એના કરતા 30% વરસાદ વધારે નોંધાઈ ચૂક્યો છે આજ દિવસ સુધી. હવે પછી વરસાદો પડવાના છે એ તો આપણે જુલાઈમાં કાઉન્ટ થશે, પણ જૂન મહિનાની અંદર જે 30% વરસાદ નોર્મલ કરતા વધારે પડ્યો છે એનું પણ મેઇન કારણ હતું કે આમ તો નૈઋત્યનું ચોમાસું ચાલુ થાય પેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ સારા એવા વરસાદો નોંધાયા હતા. ત્યાર પછી 16 થી 20 તારીખમાં એક અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું, એમાં સારા વરસાદો નોંધાયા. ત્યાર પછી 21 થી લઈને 27 જૂનમાં પણ બંગાળની ખાડી ઉપરથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું, મધ્યપ્રદેશ ઉપર આવીને મજબૂત બન્યું, જેને કારણે પણ ગુજરાતમાં સારા એવા વરસાદો નોંધાયા. હવે એ વરસાદોમાં જે એવરેજ અમુક વિસ્તાર એવા છે કે હજુ નોર્મલ કરતા ઓછા વરસાદ છે, જેમાં કચ્છના વિસ્તાર હોય, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તાર છે. પણ સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી અને એ સાથે જે સુરેન્દ્રનગરના અમુક પાર્ટ હતા કે ત્યાં નોર્મલ કરતા વધારે વરસાદ નોંધાઈ ગયો હતો. અને બીજું હતું દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતની અંદર પણ જૂન મહિના દરમિયાન શરૂઆતથી જ ભારેથી અતિ ભારે વરસાદો નોંધાયા, ધોધમાર વરસાદો પડ્યા, જેને કારણે ઓલ ઓવર ગુજરાતની એવરેજ વધી ગઈ. એવરેજ વધી એટલે જૂન મહિનાની અંદર નોર્મલ કરતા 30% વરસાદ છે એ આ વર્ષે વધારે નોંધાયો છે. હવે આવનારા સમયની વાત કરીએ તો આવનારા સમયમાં પણ વરસાદો છે કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે વરાપ નીકળે કે વરસાદ વિરામ લે તેવી શક્યતા ખૂબ ઓછી છે. હા, એક ચોક્કસથી છે કે કોઈ જગ્યાએ ઓછો તો કોઈ જગ્યાએ વધારે, એની જે તીવ્રતા છે એમાં ફેરફાર રહેશે, પણ વરસાદો ચાલુ રહેવાના છે. જેમાં ખાસ કરીને 1 જુલાઈથી લઈ અને 10 જુલાઈનું સેશન છે એમાં અનેક જગ્યાએ 5 થી 7 ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં 7 ઇંચ કરતા વધારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. કેમ કે સોરી, જે અરબ સાગર અને બંગાળની ખાડી જે રીતે અત્યારે સક્રિય છે, એમાં બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમો બની રહી છે. અત્યારે હવે નજીકના સમયમાં એટલે કે 1-2 દિવસની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ ફરીથી ગુજરાતને ગમરોળે તેવી શક્યતાઓ છે. હવે અત્યારે જે જોવા જઈએ તો છૂટાછવાયા વરસાદો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ છે, એમાં તીવ્રતા ધીમે ધીમે વધતી જશે. પણ પહેલી, બીજી અને ત્રીજી જુલાઈ એમ 3 દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદો જોવા મળશે, જેમાં કોઈ જગ્યાએ હળવાથી સામાન્ય ઝાપટા તો કોઈ જગ્યાએ ભારે ઝાપટા અને 1, 2, 5 સેન્ટર એવા હોય કે ત્યાં ભારે ઝાપટા કરતા વધારે વરસાદ નોંધાઈ જાય, એવું 3 દિવસ કન્ટિન્યુ ચાલુ રહેશે. 4 તારીખ આસપાસથી વરસાદની તીવ્રતામાં ફરીથી વધારો થઈ જશે. એનું કારણ છે કે બંગાળની ખાડી તરફથી જે સિસ્ટમ આવી રહી છે એ મધ્યપ્રદેશ સુધી આવી અને એ બંગાળની ખાડીથી લઈને મધ્યપ્રદેશ સુધીમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે. મધ્યપ્રદેશ ઉપર આવીને થોડીક વધારે મજબૂત થશે, કેમ કે એ સિસ્ટમ છે એનો જે ટ્રફ હશે એ અરબ સાગર સુધી લંબાશે. તો અરબ સાગર પણ અત્યારે એક્ટિવ છે, એમાં પણ અત્યારે સક્રિયતા ચોમાસાની જોવા મળી રહી છે. એટલે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને એનો જે ટ્રફ છે એ અરબ સાગરમાં લંબાશે, એટલે અરબ સાગરમાંથી પૂરતો ભેજ મળશે, એટલે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વધારે મજબૂત બનશે. મજબૂત બનીને લો પ્રેશરની કેટેગરીમાં આવી જશે. હવે લો પ્રેશરની કેટેગરીમાંથી ગુજરાત ઉપરથી પસાર થશે, એટલે 4 તારીખ આસપાસથી લઈને 10 તારીખ સુધીમાં ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અનેક જગ્યાએ 5 થી 7 ઇંચ, અને મેં આપને કીધું એમ 2-5% વિસ્તાર એવા હશે કે ત્યાં 7 ઇંચ કરતા પણ વધારે 8-10 ઇંચ, 10-11 ઇંચ આવા વરસાદો પણ નોંધાઈ શકે છે. એટલે હવે 10 તારીખ સુધી કન્ટિન્યુ આ વરસાદી માહોલ છે રહેવાનો છે. અત્યારે જે છૂટાછવાયા વરસાદો છે એ 4 તારીખ સુધી, ત્યારથી પછી વરસાદની તીવ્રતામાં વધારો થશે, એ સાથે વરસાદના વિસ્તારોમાં પણ વધારો થશે. આમ તો મેં આપને જણાવ્યું એમ જૂન મહિના દરમિયાન કચ્છના અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો એવા છે કે ત્યાં વરસાદની થોડીક માત્રા ઓછી રહી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો ઠીક છે કે દ્વારકા, જામનગર, પોરબંદર આ વિસ્તારમાં વાવણી લાયક વરસાદ તો થઈ ચૂક્યા છે, પણ વરસાદની ઘટ ચોક્કસથી છે. એ ઘટ પણ 10 તારીખ સુધીમાં પૂર્ણ થઈ જશે, ત્યાં પણ સારો વરસાદ પડશે. કચ્છના અમુક ભાગો તો એવા છે કે ત્યાં હજુ પણ વાવેતર લાયક વરસાદ નથી, એટલે કે અત્યાર સુધીમાં કોઈ સારો વરસાદ જ નથી પડ્યો. જેમાં કચ્છના વાગડ વિસ્તારના ઘણા બધા ગામો છે, ત્યાર પછી એનો જે બન્ની વિસ્તાર છે, એનો જે ધોળાવીરા વાળો વિસ્તાર છે, જે ખડીર વિસ્તાર કહેવાય છે, એ તમામ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ નથી. એ તમામ વિસ્તારોને પણ 1 થી 10 તારીખ સુધીમાં સારા એવા વરસાદો પડશે. કચ્છ જિલ્લાની અંદર અત્યાર સુધીમાં જે વરસાદો પડ્યા છે તે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વરસાદ પડ્યા છે. પછી નલિયા હોય, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ આ વિસ્તારોમાં જે દરિયાઈ કાંઠામાં વિસ્તારમાં વરસાદ હતા, અંદરના વિસ્તારોની અંદર વરસાદો ઓછા હતા, પણ હવે અંદરના વિસ્તારોમાં પણ સારા એવા વરસાદો નોંધાશે. એટલે કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત એમ તમામ ઝોનોની અંદર 1 થી 10 તારીખ સુધીમાં ખૂબ સારા વરસાદો પડશે. અને મેં આપને કીધું એમ એવરેજ 5થી 7 ઇંચ અને અમુક આઇસોલેટેડ વિસ્તારમાં 7 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે બેન.
તમે આખી પેટર્નને બધું જ સમજાયું કે સિસ્ટમ બની રહી છે ને બધું જ. કયા કયા વિસ્તારો ગુજરાતના, કારણ કે ઓલમોસ્ટ બધા જ વિસ્તારોમાં વરસાદ પડવાનું છે, સાવચેત અને સાવધાન કયા વિસ્તારોએ રહેવાનું છે? કારણ કે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડે છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, બધા જ ઝોનમાં વરસાદ પડવાનો છે. કયા જિલ્લાઓ સૌથી વધારે પ્રભાવિત રહેશે?
પ્રભાવિત રહેવામાં આમ તો કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોએ સાવચેત રહેવું પડે. એટલે આમ સાવચેત એટલે આમાં બેન કોઈ અતિવૃષ્ટિ થાય એવી શક્યતાઓ નથી. 5થી 7 ઇંચ વરસાદ, અમુકમાં 7થી 10 ઇંચ વરસાદો પડતા હોય, એટલે નોર્મલ ચોમાસા દરમિયાન આ પ્રકારના વરસાદો ઘણી વખત પડતા હોય, પણ આને અતિવૃષ્ટિમાં આપણે સમાવેશ ન કરી શકીએ. એટલે કે એમાં બહુ સાવચેત તો રહેવું પડે કે આપણે રેડ એલર્ટ આપવું પડે તેવી સ્થિતિ ન ગણીએ.
ન કરાય.
પણ કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ થોડુંક વરસાદનું પ્રમાણ વધારે રહેશે, જેમાં ખાસ કરીને અબડાસા વિસ્તાર છે એને થોડીક વરસાદની તીવ્રતા વધારે રહેશે.
હમ
ત્યાર પછી મધ્ય ગુજરાતના પણ વિરમગામ, સાણંદથી લઈને આણંદ, નડિયાદ, ખેડા સુધીના વિસ્તારો છે, વડોદરાના વિસ્તાર છે, તેને પણ વરસાદનું પ્રમાણ વધારે રહેશે. ત્યાર પછી સતત જૂન મહિનાથી જે દક્ષિણ ગુજરાતમાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડી રહ્યા છે, એ દક્ષિણ ગુજરાતમાં પણ અતિ તીવ્રતા સાથે વરસાદો ત્યાં પણ નોંધાઈ શકે.
હમ હમ
અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો છે, દ્વારકા, જામનગર, પોરબંદર, આમ તો સૌરાષ્ટ્રના ઓલ ઓવર વિસ્તારની અંદર સારા વરસાદોની શક્યતા છે, પણ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર હવે કદાચ તીવ્રતા છે એ વધારે જોવા મળશે ને ત્યાં પણ 1થી 10 તારીખ દરમિયાન ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે.
હમ
એટલે ઓલ ઓવર જોવા જઈએ તો મેં આપને જે આ 1થી 10 તારીખ સુધીની જે માહિતી આપી છે એમાં બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એને કારણે વરસાદ આવવાનો છે. અને એમાં જે કચ્છ હોય, સૌરાષ્ટ્રના ભાગ હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક ભાગો આવી જાય એટલા વિસ્તારમાં અતિ તીવ્રતા અને બીજા વિસ્તારોની અંદર મધ્યમ, દાખલા તરીકે ભાવનગર, બોટાદ હોય, સૌરાષ્ટ્રનું જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર, મોરબી હોય, એમાં પણ વરસાદો પડવાના, પણ સારા વરસાદો, અતિથી અતિ ભારે નહીં.
હમ
એવી રીતે ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, વાવથરાદ, પાટણ, મહેસાણા જેવા વિસ્તાર હોય, અરવલ્લીના વિસ્તાર હોય, એમાં પણ મધ્યમથી ભારે વરસાદ હશે. અતિ ભારે વરસાદ ત્યાં નહીં, પણ સારા વરસાદો છે એ ત્યાં પણ હશે. એટલે મેં આપને જણાવ્યું અમુક વિસ્તારમાં મધ્યમથી સારા વરસાદ, અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ, પણ બે નબળા વરસાદ ક્યાંય પડશે એવું કોઈ એરિયો અત્યારે અમારા ધ્યાનમાં નથી. એટલે ક્યાંય નબળો વરસાદ બિલકુલ પડવાનો નથી, બધી જ જગ્યાએ ખૂબ સારો વરસાદ પડે. અને જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું છે એમાં પણ વરસાદ એકંદરે પોતાનું પરફોર્મન્સ ખૂબ સારું બતાવશે.
હમ
એટલે આમ તો વાવણીના 2 રાઉન્ડની અંદર વરસાદો પડ્યા છે, એમાં પણ વાવેતર લાયક વરસાદ પડ્યા અને ખૂબ સારું પરફોર્મન્સ હતું. હવે જે વરસાદો થશે એને કારણે ખેડૂતો માટે બીજા અન્ય માટે પાણીની વ્યવસ્થા થાય આ ટાઈપના વરસાદો પણ હવે અમને દેખાઈ રહ્યા છે.
હમ.
પરેશભાઈ, છેલ્લો સવાલ છે નાનકડો, ખેડૂતો વતી જ પૂછી રહી છું કે જે પ્રમાણે અચાનકથી, એટલે આપણે અત્યારે આને ચોમાસાનો નોર્મલ વરસાદ જ ગણીએ, પણ અમુક વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ, અમુકમાં ખૂબ ઓછો, તો આ બધાની વચ્ચે ખેડૂતોએ શું જોવાનું છે? વાવણી લાયક વરસાદ તો તમે કીધું એ પડી જ રહ્યો છે, પણ આગળ જતા જો 10 તારીખ સુધી વધારે વરસાદ પડે છે, એના પછી વરસાદ ઓછો થશે કે કેમ, કે પછી સતત આવો વરસાદ આખા ચોમાસામાં રહેશે?
આમ તો જુલાઈ મહિનો છે એમાં એકંદર ખૂબ સારા વરસાદો જ રહેવાના છે ને હવે ખેડૂત ભાઈઓએ ધ્યાન તો એ રાખવાનું છે કે જે વિસ્તારમાં વરસાદનો રાઉન્ડ પૂરો થાય પછી ભલે ઝાપટા હોય, પણ હમણાં વાદળછાયું વાતાવરણ તો જુલાઈ મહિના દરમિયાન કન્ટિન્યુ જોવા મળશે, તડકો નીકળે નહીં. હવે જે પાક ખેડૂત ભાઈઓએ વાવેતર કરી દીધું હોય, મગફળી હોય, કપાસ હોય વગેરે, એને કમસે કમ ચોમાસું પાકને દિવસ દરમિયાન 24 કલાકમાંથી 4 કલાક સૂર્યપ્રકાશની જરૂર પડે. જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નથી થતી તો એ પાકની અંદર ન્યુટ્રિયન્ટની જે લેવાની જે ક્ષમતા હોય છે એ ઘટે છે. એટલે કે જમીનની અંદરથી જે તમામ તત્વો છોડ છે એ ઉપાડતો હોય છે. જ્યારે જમીનની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આ બધા તત્વો હોય છે, એ છોડ લેતો હોય છે. હવે છોડની અંદર છે ને અંદરની જે બે નસો હોય છે, એક હોય છે ઝાયલમ ને એક હોય છે ફાઇલમ. એના દ્વારા જે છોડ છે વૈજ્ઞાનિક રીતે એક પ્રક્રિયા થાય છે, તત્વો લેતું હોય છે. પણ ઘણી વખત વાદળછાયું વાતાવરણ હોય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નથી થતી, ત્યારે અમુક તત્વો છે છોડ ઉપાડી શકતો નથી, ત્યારે છોડ છે ને એ પીળો પડી જાય. મગફળી હોય તો આમ ગ્રીનરી હોય છે એમાં, પણ વધારે પડતા વાદળછાયું વાતાવરણ રહે એટલે મગફળીનો છોડ પીળાશ એમાં જોવા મળતી હોય છે, પીળી પડી જાય મગફળી. કપાસની અંદર પણ એવું ઘણી વખત થતું હોય છે. એટલે ખાસ કરીને વધારે પડતા મગફળીની અંદર ખેડૂતોને આ સમસ્યા આવી શકે. અને ઓલરેડી આ વર્ષે 2025ના ચોમાસાની અંદર કપાસનું વાવેતર બહુ ઘટ્યું છે, વધારેમાં વધારે મગફળીનું વાવેતર છે. તો ખેડૂતોને મગફળીમાં પીળી પડવાનો પ્રશ્ન આવતો હોય તો એની અંદર એફએમએસ, આમ તો એ ગવર્મેન્ટ દ્વારા પણ સપ્લાય થતું હશે, કદાચ પ્રાઇવેટ કંપનીઓ પણ આપતી હશે, જે ફર્ટિલાઇઝરનો ગ્રેડ કહેવામાં એફએમએસ. એફએમએસ નું ફૂલ ફોર્મ થાય છે ફેરેસ મેગ્નેશિયમ સલ્ફેટ. આ તત્વો આવે છે, એટલે ફેરસ તત્વો છે, મેગ્નેશિયમ તત્વો છે અને સલ્ફેટ. એટલે સલ્ફેટ છે આમ એક પ્રકારે કહી શકાય કે એનું રૂપાંતર થયેલું છે. કોઈ પણ છોડ હોય એને આપણે ફોસ્ફરસ આપીએ તો છોડ ફોસ્ફરસ ન લઈ શકે, એને ફોસ્ફેટની જરૂર પડે. નાઇટ્રોજન આપીએ તો એ ડાયરેક્ટ નાઇટ્રેટ લે છે, પોટાશની જગ્યાએ પોટેશિયમ હોય છે. એક એનું જે કમ્પોઝ થયેલું જે એનું સ્વરૂપ છે એ સ્વરૂપમાં સલ્ફરમાંથી સલ્ફેટ થયું હોય એ ડાયરેક્ટ એને સલ્ફેટ આપવું પડે. એટલે ફેરસ મેગ્નેશિયમ છે સલ્ફેટ આપવામાં આવે તો એને પછી આ મગફળી પીળી પડવાનો જે પ્રશ્ન હોય એમાં રાહત મળી શકે. 100% પરિણામ તો બેન એમાં પણ ન મળે, કેમ કે જે કુદરતી હવામાન મળવું જોઈએ એ આપણે આપી નથી શકતા. થોડીક રાહત છે એમાંથી ચોક્કસથી આપણે મેળવી શકીએ. એટલે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ છે એ વરાપ નીકળે ત્યારે ખેડૂતોએ પોતાની મગફળીને આપવું જોઈએ, આવું ચોક્કસ મારું માનવું છે.
Thank you so much પરેશભાઈ, તમે આ બધી જ માહિતી આપી. ખેડૂતો માટે જે પરેશભાઈ કીધું છે તમારે ધ્યાન રાખવાનું છે. બાકી 10 તારીખ સુધી અનેક વિસ્તારોમાં, આમ તો એવું કહેવાય કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, એટલે પહેલી તારીખથી 10 તારીખ સુધી દરિયાકાંઠાના વિસ્તારોએ વધારે સાવચેત રહેવાનું છે. બાકી બધી જ જગ્યાએ ચોમાસાનો જે રૂટીન વરસાદ પડતો હોય છે એ વરસાદ પડવાનો છે. Thank you so much.